I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશ માટે પાઠ, ચોથો અધ્યાય, કડી એકવીસથી પચીસ. વળી તેમણે લોકોને કહ્યું, દીવો ઓરડા પર લાવીએ છીએ તે ટોપલા તળે કે ખાટલા નીચે મૂકવા કે દીવા ઉપર મૂકવા? જે કાંઈ છૂપું છે તે ખુલ્લું થવા માટે જ છે, જે કાંઈ ગુપ્ત છે તે પ્રગટ થવા માટે જ છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. વળી તેમણે કહ્યું, જે સાંભળો તે ધ્યાનથી સાંભળો. તમે જે માપે માપી આપશો તે માપે તમને પણ માપી આપવામાં આવશે, બલકે વધારે માપવામાં આવશે. કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં મારા યુવા મિત્રો અને શ્રદ્ધાળુ ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, દીવો ઓરડામાં લાવીને ઓટલા તળે મૂકવામાં નથી આવતો, પણ દીવી પર મૂકવામાં આવે છે. દીવોનું કામ પ્રકાશ આપવાનું છે. એ પ્રકાશ આપણને સ્પષ્ટ દેખાય છે જ્યાં જે તે વસ્તુ. આપણા જીવનમાં પણ પ્રભુ કહે છે, તમે દુનિયાના દીવા છો, તમારું સ્વરૂપ લોકોને આગળ પડવા દો. આપણા આચરણ અને આપણા કાર્યો દ્વારા પ્રભુનો પ્રકાશ આપણે લોકોને આગળ પડવા દેવાનો છે. આપણે વાણી, વર્તન, કર્મ એવું હોવું જોઈએ જેથી કરીને લોકોને પ્રેરણા મળે અને આપણા જીવન થકી પ્રભુને લોકોને નજીક આવે. એ માટે આ પરિપ્રેક્ષ્યમાં વિશેષ પ્રાર્થના કરીએ. આમેન.